બાવીસમીએ અયોધ્યા ખાતે પ્રાણ પ્રતિષ્ઠા અનુલક્ષી યોજાનાર કાર્યક્રમ અંગે જંબુસર પોલીસ દ્વારા શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી હતી. બાવીસમીએ અયોધ્યા ખાતે પ્રાણ પ્રતિષ્ઠા અનુલક્ષી યોજાનાર કાર્યક્રમ અંગે જંબુસર પોલીસ દ્વારા શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. જંબુસર પોલીસ સ્ટેશન ખાતે ડીવાયએસપીની અધ્યક્ષતામાં અયોધ્યા ખાતે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા અનુલક્ષીને શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી હતી. સદર બેઠકમાં અયોધ્યા ખાતે થનાર ઉજવણી તથા જંબુસર શહેરમાં પણ વિવિધ કાર્યક્રમો, ભગવાન રામની શોભાયાત્રા, ધૂન, મહાઆરતી સહિતના કાર્યક્રમો થનાર હોય તે કોમી એખલાસભર્યા માહોલમાં થાય તે અંગે અપીલ કરી તથા શોભાયાત્રા દરમિયાન દરેક વિસ્તારમાં શાંતિ, ભાઈચારો, કોમી એકલાસ જળવાઈ રહે તે અપીલ કરાઈ હતી. આ અંગે જંબુસર નગરના અગ્રણીઓએ જણાવ્યું હતું કે જંબુસર નગરમાં દરેક તહેવાર હિન્દુ મુસ્લિમ સમાજ દ્વારા એકતા અને ભાઈચારાથી ઉજવવામાં આવે છે અને આગામી દિવસોમાં પણ કોમી એકલાસભર્યું વાતાવરણ જળવાઈ રહેશે તેમ જણાવ્યું હતું. સોશિયલ મીડિયામાં ચાલતી ખોટી અફવાઓથી દૂર રહેવા અને જરૂર પડે પોલીસને જાણ કરવા ડીવાયએસપી તરફથી જણાવવામાં આવ્યું હતું. આ મિટિંગમાં હાજર રહેલ હિન્દુ મુસ્લિમ આગેવાનોએ પૂરેપૂરું સહકાર આપવાની બાંહેધરી આપી હતી.